મહાકુંભ પ્રયાગરાજ બે હજાર પચીસ. યશસ્વી પ્રધાનમંત્રીજીના વિઝનના અનુરૂપ ભારત સરકાર અને ઉત્તર પ્રદેશ સરકારે આઠ હજાર સો કરોડ રૂપિયાનું આ તીર્થરાજ પ્રયાગને આપ્યું છે. નેવું સ્વરૂપો આ મહાઆયોજનમાં આવનારા શ્રદ્ધાળુઓના આકર્ષણનો કેન્દ્ર બનશે. કલા ગ્રામ, સંસ્કૃતિ ગ્રામ, ત્રિવેણી પુષ્પ સહિત મોટા હનુમાન મંદિર, ભારદ્વાજ આશ્રમ, શૃંગવેરપુર ધામ, અક્ષય વટ, પાતાળ પુરી અને સરસ્વતી કૂપ કોરિડોર સાથે જ નવનિર્મિત અગિયાર કોરિડોર અને ઓગણત્રીસ પ્રાચીન મંદિરોનું સૌંદર્યકરણ.
જેમ કે તમે જાણો છો, ભારત સરકાર અને ઉત્તર પ્રદેશ સરકાર મળીને પ્રયાગરાજના ત્રિવેણી સંગમ પરિસરમાં વિશ્વના સૌથી મોટા સાંસ્કૃતિક અને આધ્યાત્મિક મહોત્સવ મહાકુંભ બે હજાર પચીસનું આયોજન કરી રહી છે. આ પાવન અવસરે બ્રહ્માકુમારી સંસ્થાને પર તેમના આધ્યાત્મિક યોગદાન માટે એક વિશેષ સ્થાન આપવામાં આવ્યું છે. બ્રહ્માકુમારીના માધ્યમથી દેશ વિદેશથી આવનારા ત્રીસથી ચાલીસ કરોડ શ્રદ્ધાળુઓ માટે એક દિવ્ય અને ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં મેળાનું મુખ્ય આકર્ષણ હશે દિવ્ય અને આકર્ષક પ્રદર્શન, ગોકુલ ગામની ઝાંખિયા, પ્રેરક સંમેલન, મહિલા સશક્તિકરણ, સંત સમાગમ, માઇન્ડ સ્પા અને મેડિટેશન સેન્ટર, માનસિક શાંતિ અને ધ્યાન માટે કેન્દ્ર, સાંસ્કૃતિક ઉત્સવ અને કવિ સંમેલન, દેશની સાંસ્કૃતિક વારસાને રજૂ કરતા કાર્યક્રમો. ભવ્ય સેવાઓને સોથી બસો સેવાધારકોની પર જરૂર પડશે, જેથી ભોજન, આવાસ, ચિકિત્સાલય, એમ્બ્યુલન્સ અને વ્યવસ્થા ચાલે. તેર જાન્યુઆરીથી છવ્વીસ ફેબ્રુઆરી સુધી ચાલનારા મહાકુંભની સંપૂર્ણ વ્યવસ્થા અંગે મનોરમા બહેન મેલા અધ્યક્ષતામાં બેઠક યોજાઈ, જેમાં દળ પર પ્રયાગરાજ પહોંચ્યું. ભવ્ય સેવાઓને સંભાળવા માટે સોથી બસો સેવાધારકોની પણ જરૂર પડશે, જેથી ભોજન, આવાસ, ચિકિત્સાલય, એમ્બ્યુલન્સ અને સુરક્ષાની યોગ્ય વ્યવસ્થા સુચારુ રીતે ચાલે. તેર જાન્યુઆરીથી છવ્વીસ ફેબ્રુઆરી સુધી ચાલનારા મહાકુંભની સંપૂર્ણ વ્યવસ્થા અંગે મનોરમા બહેન મેલા સંયોજકની અધ્યક્ષતામાં એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ, જેમાં મધુબનથી એક દળ પર પ્રયાગરાજ પહોંચ્યું. બેઠકમાં આ બીડો લેવામાં આવ્યો કે બ્રહ્મા કુમારીસના મંડપનું નામ સ્વર્ણ ભારત મહાકુંભ બે હજાર પચીસ રાખવામાં આવશે. આ જ કારણે તમામ બ્રહ્માકુમારી ભાઈ બહેનો માટે બાબાના દિવ્ય સંદેશ આપવાનો એક સુવર્ણ અવસર છે.
સૌને મળીને મન અને ધનથી સેવા આપવા માટે સન્માનપૂર્વક આમંત્રણ આપવામાં આવ્યું છે. જે અહીં આવીને પોતાની સેવાઓ આપશે તેઓ તો કદમાપદમ ભાગ્યશાળી હશે જ, પરંતુ તમે તમારા સ્થળોએ પણ મેળાની ભવ્ય સફળતા માટે રોજિંદા વિશેષ સકાશ આપીને તમારું યોગદાન આપી શકો છો. આ પ્રસંગને સફળ બનાવવામાં તમારી ભાગીદારી અને માનવ સેવા મહત્વની ભૂમિકા ભજવશે. તો ચાલો આપણે સ્વર્ણ ભારતના સંદેશ સાથે મહાકુંભ બે હજાર પચીસને યાદગાર બનાવીએ. મહાકુંભ બે હજાર પચીસ સાથે જોડાયેલી દરેક ખબર તમને મળતી રહેશે ટીવી પર બ્રહ્માકુમારી બોલિવૂડ સ્ટુડિયો દ્વારા પીસ ઓફ માઇન્ડ.